મહેસાણા કમલમ ખાતે રક્તદાન શિબિર, મેડિકલ ચેકઅપ અને સામાજિક સેવાનો ભવ્ય કાર્યક્રમ. મહેસાણા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ગિરીશભાઈ રાજગોરના 62મા જન્મદિવસ નિમિત્તે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો અને એક પ્રેરણાદાયી અને ભવ્ય સામાજિક સેવા કાર્યક્રમ યોજાયો. ગિરીશભાઈ રાજગોરના 62મા જન્મદિવસ નિમિત્તે 62 બોટલ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના વિવિધ વર્ગના લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને રક્તદાન કર્યું. આ શિબિર દ્વારા સમાજમાં જીવન બચાવવાના પવિત્ર કાર્યને પ્રોત્સાહન મળ્યું. આ ઉપરાંત મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં લોકોના સ્વાસ્થ્યની મફત તપાસ કરવામાં આવી અને તેમને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું. આ કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ અને ભાજપના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. બહેરા મૂંગા બાળકોના સરકારી વિદ્યાલયમાં ગિરીશભાઈએ બાળકોને બિસ્કિટ વહેંચી અને તેમની સાથે આનંદની ક્ષણો વિતાવી. આ સાથે વિકલાંગ બાળકો માટે ભોજનનું આયોજન, મહેસાણા રેલવે સ્ટેશન પાસેની બાપા સીતારામ મઢુલી ખાતે નિરાધાર લોકોને ભોજન અને કમલમ ખાતે વૃક્ષારોપણ જેવા અનેક સેવાકીય કાર્યો યોજાયા. આ કાર્યક્રમમાં ભાજપના કાર્યકરો, સ્થાનિક આગેવાનો અને સમાજના અગ્રણીઓએ હાજરી આપી અને ગિરીશભાઈની આ સામાજિક પહેલની ભરપૂર પ્રશંસા કરી. આ પ્રસંગે ગિરીશભાઈ રાજગોરે સમાજ સેવા પ્રત્યેની પોતાની પ્રતિબદ્ધતા દર્શાવી. આવા સામાજિક કાર્યો દ્વારા સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું. Bureau Chief, MG Live News, Chetan Patel, Mehsana.
Otish Kumar છે. હું શહેર સંગઠનમાં ઉપપ્રમુખનું કામ કરું છું અને આજરોજ શ્રી માન્ય જિલ્લા પ્રમુખ છે ગિરીશભાઈ રાજગોરનો 62મો જન્મદિવસ છે. એમના માટે તો પહેલા હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને ભગવાન એમને દીર્ઘાયુ પ્રાપ્ત કરે એના માટે હું પ્રાર્થના કરું છું. સાથે આજે એમના જન્મદિવસ નિમિત્તે જે રક્તદાનનો કેમ્પ યોજ્યો છે એ બહુ સારું છે. એક રક્તદાનથી માણસનો જો જીવ બચી શકતો હોય એ મહાદાન કહેવાય. એના માટે મેં આજે 18મી વખત મેં પણ એક મહાદાનમાં ભાગ બની છું. એના માટે રાજગોર સાહેબનો ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ખૂબ ખૂબ એ આગળ વધે એ પ્રાર્થના કરું છું.
ડોક્ટર મનીષાબેન પટેલ છે, મહેસાણા શહેર સંગઠન ઉપપ્રમુખ. આજના આ શુભ પ્રસંગે 62મો જન્મદિવસ જ્યારે આપણા મહેસાણા જિલ્લાના યશસ્વી અને મોભી એવા ગિરીશભાઈ રાજગોર સાહેબનો જ્યારે જન્મદિવસ છે, ત્યારે મોટી સંખ્યામાં બધા કાર્યકર્તા ભાઈઓ બહેનો અહીંયા આગળ બ્લડ ડોનેશન કેમ્પ, અનેક વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ રાખેલ છે. સિવિલ હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણ છે, ગરીબોને સહાય છે, સફાઈવાળી બહેનોને સાડીઓનું વિતરણ છે અને યજ્ઞ અને ભજન એવા ઘણા બધા સેવાકીય કાર્યક્રમો આજે અહીંયા આગળ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા યોજવામાં આવેલ છે. અને આ 62મા જન્મદિવસ નિમિત્તે અમારા મહેસાણાના જે પ્રમુખ અધ્યક્ષ ગિરીશભાઈ રાજગોર સાહેબને એમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. જય હિન્દ, ભારત માતા કી.